આજ રોજ છવ્વીસમી જાન્યુઆરી એટલે પ્રજાસત્તાક દિન નિમિત્તે તળાજામાં આવેલ વ્યાયામ શાળાના મેદાનમાં તળાજા નગરપાલિકા દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ દ્વારા ધ્વજ લહેરાવવામાં આવ્યો હતો. સાથે આ કાર્યક્રમમાં તળાજા નગરપાલિકાના પૂર્વ સદસ્યશ્રીઓ, હોદ્દેદારો અને તળાજાની વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓ અને શિક્ષકો તેમજ ભાજપ પાર્ટીના કાર્યકર્તાઓ સહિતના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે તળાજા હોમગાર્ડ યુનિટના જવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને પરેડનો પણ કાર્યક્રમ કર્યો હતો.
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ ગંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ ગાય તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે. ભારત માતા કી જય.
પ્લાટૂન કમાન્ડર આપણા ધારાસભ્ય શ્રી સજ્જ થઈ બંને કમાન્ડર તાલબંધ રીતે બંને જ forward captain slow march past. આ અનેરો પ્રસંગ પર્વ આપણે જ્યારે નિહાળીએ ત્યારે આપણા દેશની સ્વતંત્રતા માટે આપણે યાદ કરીએ અને શહીદ વીરોને પણ ખૂબ સરસ નિરીક્ષણ બાદ કરી રહ્યા છે. ત્રણે ત્રણ પ્લાટૂન પોતે માર્ચ પાસ્ટ કરી આ પર્વને ખૂબ સરસ રીતે આપણા ધારાસભ્યશ્રી, સૌ સંસ્થામાંથી આવેલ બાળકો પણ આ માર્ચ પાસ્ટને નિહાળી અને ખરેખર એનસીસી કેડેટ્સમાં એનસીસીમાં પોતે પોતાનું રજિસ્ટ્રેશન કરાવે તો ભવિષ્યમાં એક સારા સૈનિક અથવા હોમગાર્ડ્સ કે સારા સારા દંડનાયક તત્વો બની રહે. ખૂબ સરસ રીતે આજનો આ માર્ચ પાસ્ટ થઈ રહી છે. ગામના તમામ પ્રતિષ્ઠિત નાગરિકો આ પર્વના સાક્ષી બનવા માટે આપણા વ્યાયામશાળામાં હાજર છે.
સુડતાલીસ પંદર ઓગસ્ટે દેશ સ્વતંત્ર થયો અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ એ આપણને આપણું લેખિત સંવિધાન લાગુ કરવામાં આવ્યું. એને પંચોતેર વર્ષ થયા. એ આઝાદી માટે ત્યારે.